સુરતના પુણા ગામ માતૃશક્તિ સોસાયટીમાં જેટકો કંપનીના હાઈ ટેન્શન લાઇન ટાવર વર્ષોથી બંધ હાલતમાં પડેલા છે, ત્યારે આ બંધ હાલતમાં ઉભેલા ટાવર લોકો માટે જોખમીરૂપ સાબિત થયા છે. આ વિસ્તારમાં રોડની બંને સાઈડ મકાનોના ડિમોલેશન કરવામાં આવ્યા છે. આ હાઈ ટેન્શન ટાવર ત્યાંના ત્યાં જ છે, તેમને હટાવવામાં નથી આવ્યા, જેને લઈને અહીં ઘણીવાર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. અને 15 દિવસ પહેલાં જ અહીં બે ટાવર રોડ પર ધરાશાયી થયા હતા, જેમાં એક બાળકી પણ ઈજાગ્રસ્ત થઈ હતી અને ઘણા બધા વાહનો પણ દબાઈ ગયા હતા. જોકે ત્યારબાદ પણ આ બે ટાવરો હટાવવામાં નથી આવ્યા. આ બાબતે અહીંના સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં પાલિકા અને જીઈબી એકબીજાને ખો આપી રહ્યા છે અને તેઓ જાણે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે અહીં આ હાઈ ટેન્શન ટાવર તાત્કાલિક હટાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ.
હાઈટેન્શન લાઈન નડતરરૂપ કઈ રીતે, કેટલી વખત રજૂઆત અને કઈ રીતે નડતરરૂપ?
જે હાઈટેન્શન લાઇન છે જેટકો કંપનીની, એ સુરત શહેરની અંદરથી વિવિધ જગ્યાએ પ્રચાર થાય છે, પરંતુ ખાસ કરીને પુણાગામ વિસ્તારની અંદર જે જેટકો લાઇન પસાર થઈ રહી છે એ સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. એની લગભગ અમે છેલ્લા 10 વર્ષથી વિવિધ સ્તરે રજૂઆતો કરેલી છે. એમાં અમને જીઈબી દ્વારા અને જેટકો દ્વારા લેખિતમાં પણ આપવામાં આવેલ હતું કે 15 દિવસની અંદર અમે લાઇન હટાવી લઈશું, જે 2020ની અંદર આપવામાં આવેલું હતું. ત્યારબાદ આજે 3 વર્ષ વીતી ગયા હોવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી. આની પહેલાં અગાઉ 2 વર્ષ પહેલાં એક માતૃશક્તિની અંદર હાઈ ટેન્શન લાઇનનો થાંભલો જર્જરિત હતો, એ પડી ગયો, ત્યારે પણ ત્યાં મકાનને નુકસાની થઈ હતી. ત્યારબાદ મારા દ્વારા 3થી 4 વાર વિવિધ સ્તરે રજૂઆતો કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી, જેટકોમાં રજૂઆત કરવામાં આવી, મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ હાઈટેન્શન લાઇન છે એ સદંતર બંધ હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં થાંભલાઓ છે, ફૂલ ટ્રાફિકની અવરજવરવાળો ગીચ વિસ્તાર છે, ગમે ત્યારે થાંભલા પડી શકે અને જાનહાનિ થઈ શકે છે. એવી રજૂઆત કરી અને કહેવામાં આવેલું, છતાં પણ કોઈ કામગીરી કરવામાં નહીં આવીને છેલ્લે હમણાં જ 2 થાંભલા પડી ગયા અને એક બાળકીને વાગ્યું. એટલે હજી પણ આ નિંભર તંત્ર અને આ જે સત્તાધીશો છે એ શું વાટ જોઈ રહ્યા છે? કોઈની આમાં બલી લેવાય એની વાટ જોઈ રહ્યા છે કે શું? આ શા કારણે એ લોકો હટાવતા નથી હાઈ ટેન્શન લાઈન? આગળ એ જગ્યાએ જો કોઈ બિલ્ડરનો પ્રોજેક્ટ આવતો હોય અને હાઈ ટેન્શન લાઈન હોય કે 66 કેવી સબસ્ટેશન હોય, એને શિફ્ટ કરવાનો હોય તો તાત્કાલિક 24 કલાકની અંદર શિફ્ટ થઈ જાય છે. પરંતુ જ્યાં લોકોને સુવિધા આપવાની વાત છે તો તેની અંદર કેમ કામગીરી નથી થતી, એક મોટો પ્રશ્ન છે.
તો કે પાલિકા અને જીઈબી વચ્ચે શું થાય?
પાલિકા તો લોકોને બનાવવાની વાત છે કે પાલિકાને પૈસા આપવાના છે, જીઈબી લેવાના છે, જીઈબી આપતી નથી. છેવટે તો છે તો સરકારી તંત્ર જ, એટલે સરકારે જ કરવાનું છે આની અંદર, બરોબર? સરકારના પૈસા સરકારમાં જ આપવાના છે. આ તો કેવું છે, ઘી ઢોળાય તો ખીચડીમાં, એની જેવી વાત છે. પરંતુ આ લોકોને ઈચ્છા શક્તિ નથી કામ કરવાની. મેં કીધું આગળ કોઈ બિલ્ડરનો પ્રોજેક્ટ આવતો હોય તો તાત્કાલિક કામ પતી જાય છે, બરોબર, 24 કલાકની અંદર. પરંતુ લોકોને સુવિધા આપવાની આવે તો એ નથી કામ કરતા.